નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર વર્ષ 2026 માટે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, gujarat સરકારનો સૌથી મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન, પાન કાર્ડ આધાર કાર્ડ ધારકો માટે અંતિમ તક, આયુષ્માન કાર્ડના નવા નિયમો, ઉત્તરાયણ પહેલા મોદી આવશે gujarat પ્રવાસે, ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર, ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 22મો હપ્તો, બજેટ સત્રમાં મહિલાઓને મળશે સૌથી મોટી ભેટ, કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, પશુપાલકો માટે પશુધન વીમા યોજના, ગાય ખરીદવા માટે મળશે 28,000 રૂપિયા, તો ટ્રેક્ટર ખરીદવા માટે મળશે હવે 45,000 રૂપિયાની સબસિડી, બાળકોને વાહન આપતા પહેલા વાલીઓ જાણી લેજો નવા નિયમો, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો, સાત ફેરા સમૂહ લગ્ન યોજના જેમાં મળશે 12,000 રૂપિયાની આર્થિક સહાય, હવે ઘરે બેઠા મળશે જાતિ અને આવકનો દાખલો, હવે ઘરે ઘરે લાગશે રૂફટોપ પવન ચક્કી, બજેટ સત્રમાં ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને મળશે સૌથી મોટી ભેટ, વાહન ખરીદવા માટે મહિલાઓને મળશે 46,000 રૂપિયાની સબસિડી, જનધન ખાતામાં આવશે પૈસા. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી લઈને જૂન 2026 સુધી મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ વર્ષ 2026ની શરૂઆત કમોસમી વરસાદ અને હાડ થીજાવતી ઠંડી સાથે થઈ શકે છે. જાન્યુઆરીથી લઈને માર્ચ મહિના દરમિયાન ઠંડીનું જોર રહેશે, જ્યારે એપ્રિલ મહિનામાં ધૂળની ડમરીઓ ઉડશે. ખાસ કરીને મિત્રો પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે, કારણ કે 14 જાન્યુઆરીના રોજ સારો પવન રહેશે. 12 જૂનની આસપાસ ચોમાસાનું આગમન થશે અને આ વર્ષે એક સાયક્લોન પણ સર્જાવાની શક્યતા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંગે એક સારા સમાચાર છે. આ વર્ષે સરકાર સતત 3 હપ્તા બહાર પાડવાની યોજના બનાવી રહી છે. આનો અર્થ એ છે કે 22મો હપ્તો, 23મો હપ્તો અને 24મો હપ્તો સીધા ખેડૂતોના ખાતામાં જમા થશે. આ યોજના અંગે એક મોટું અપડેટ બહાર પાડવામાં આવ્યું છે. સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો મેળવતા ખેડૂતો માટે યુનિક ફાર્મર આઈડી ફરજિયાત બનાવ્યું છે. આનો અર્થ એ છે કે જો તમારી પાસે યુનિક ફાર્મર આઈડી નથી તો તમે લાભ મેળવી શકશો નહીં. સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે ખેડૂત પાસે ફાર્મર આઈડી નથી તેમને આગામી હપ્તા મેળવવામાં વિલંબ થઈ શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર છે. હવે સસ્તા અનાજની દુકાને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની કે સર્વર ડાઉન હોવાના કારણે ધક્કા ખાવાની સમસ્યાનો અંત આવશે. રાજ્ય સરકાર દ્વારા અનાજ વિતરણ વ્યવસ્થામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત હવે લાભાર્થીઓ માત્ર QR code scan કરીને પોતાના હકનું અનાજ છે એ મેળવી શકશે. અમદાવાદમાં સાબરમતી ઝોનમાં આ સિસ્ટમ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો કે નવી પ્રણાલી મુજબ દર મહિનાની પહેલી તારીખે રાશન કાર્ડ ધારકના મોબાઈલ વોલેટમાં અનાજ માટેની ડિજિટલ કૂપન ઓટોમેટિક જમા થઈ શકે છે. લાભાર્થીએ જ્યારે અનાજ લેવું હોય ત્યારે સસ્તા અનાજની દુકાને જવાનું રહેશે, ત્યાં દુકાનદારનો કોડ સ્કેન કરવાનો રહેશે. જેવું કૂપન રિડમ થશે તરત જ તમને મળવાપાત્ર તમારા હકનું અનાજ જેમ કે ઘઉં, ચોખા, ખાંડ, મીઠું મળી જશે. આ પ્રક્રિયા ડિજિટલ પેમેન્ટ જેવી જ સરળ અને ઝડપી રહેશે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર, સાત ફેરા સમૂહ લગ્ન યોજના. gujarat સરકારની સમૂહ લગ્ન યોજના હેઠળ મુખ્ય લાભો જણાવી દઈએ તો મિત્રો, નવયુગલને સહાય, જેમાં દરેક લગ્ન કરનાર યુગલને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. આયોજક સંસ્થાને પ્રોત્સાહન, જેમાં સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાને યુગલ દીઠ 3,000 રૂપિયા મહત્તમ 75,000 રૂપિયા સુધીની સહાય મળશે. પ્રોત્સાહક રકમ આપવામાં આવશે. આ યોજનાથી આર્થિક રીતે નબળા વર્ગના યુગલોને લગ્નમાં મદદ મળશે અને સમૂહ લગ્નને પ્રોત્સાહન મળશે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બજેટ 2026માં મહિલાઓ માટે ખાસ નાણાકીય યોજનાઓની જાહેરાત થઈ ગઈ છે. આમાં સરળ લોન, નાની લોન અને મહિલાઓના નામે વીમા યોજનાનો સમાવેશ થવાની સંભાવના છે. સરકાર જનધન ખાતાઓ દ્વારા આ યોજનાઓ સીધી મહિલાઓ સુધી પહોંચાડવાની તૈયારી શરૂ છે. આનાથી માત્ર બેન્કિંગ સિસ્ટમમાં મહિલાઓની પહોંચ વધશે નહીં, પરંતુ નાણાકીય સમાવેશ માટે એક નવી ગતિ પણ મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન કાર્ડના નવા નિયમો. જો તમે કે તમારા પરિવાર આયુષ્માન ભારત યોજના અંતર્ગત 5 લાખ સુધીનું નિઃશુલ્ક સારવાર મેળવી રહ્યા છે, તો તમારે સરકારના નવા નિયમો જાણવા જોઈએ. હકીકતમાં કેન્દ્ર સરકાર દ્વારા ayushman card સાથે સંકળાયેલા કેટલાક નિયમોમાં ફેરફાર કરવાની જાહેરાત થઈ શકે છે. આ સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો જે અંતર્ગત હવે ઈ કેવાયસી વિના તમને જૂના કાર્ડ પર ફ્રી ટ્રીટમેન્ટ મળશે નહીં, તો આયુષ્માન કાર્ડને પણ મિત્રો હવે તમારે આધાર કાર્ડ સાથે છે એ લિંક કરવાનું રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું તમે પણ ઘર પર સોલાર લગાડવાના હોય તો બંધ રાખજો, હવે આવી ગઈ છે રૂફટોપ પવનચક્કી. સોલાર પેનલ માત્ર દિવસ દરમિયાન કામ કરે છે, જ્યારે પવનચક્કી રાત્રે પણ વીજળી આપશે. આજથી ઓછી જગ્યામાં વધુ પાવર જનરેટ કરતી નાની પવનચક્કીઓ ગુજરાતીઓ માટે આશીર્વાદરૂપ બનશે. સોલરની કિંમત કરતાં રૂપટોપ પવનચક્કીની કિંમત પણ ઓછી અને ફાયદામાં 4 ગણો રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો બજેટ 2026ને લઈને સૌથી મોટા સમાચાર ખેડૂતો, ગરીબ મહિલાઓ માટે આવી ગઈ છે સૌથી મોટી ભેટ. દેશ આગામી કેન્દ્રીય બજેટની આ નજીક આવી રહ્યા છે ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરી 2026ના રોજ તેમનું નવું બજેટ રજૂ કરવા માટે તૈયાર છે. આ આગામી સત્ર ભારતમાં કરવેરા ક્ષેત્ર માટે પ્રયત્નશીલ વર્ષોની શ્રેણીને અનુભવે છે, ખાસ કરીને ગેમ ચેન્જર કે જે 18 વર્ષ બજેટ પર મધ્યમ આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે અત્યાર સુધીમાં આ મહત્વપૂર્ણ અને રાહતભર્યા સમાચાર પણ સાબિત થઈ રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના, જેમાં બોટાદ જિલ્લાના અનુસૂચિત પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના છે. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિને મહત્તમ 10 પશુઓના વીમા કરાવી શકશે. માત્ર 100 રૂપિયા પ્રીમિયમ ભરીને પશુ દીઠ 35,000નો વીમો મળશે, જેમાં મૃત્યુ પછી સીધી 3500ની સહાય મળશે. ઓનલાઈન અરજી છે મિત્રો, જો નજર કરીએ તો 2.0 કરવાની જાહેરાત છે ને આમાં.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દેશી ગાય ખરીદવા માટે મળશે 28,000 રૂપિયાની સહાય. તો કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વિવિધ વિસ્તારમાં તો મિત્રો તમે જોઈ શકો છો, હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નહીં પરંતુ ખેડૂતો માટે આવકના દાખલા મજબૂત હોવા બનાવી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો નજર કરીએ તો દર મહિને મળશે હવે 15,000 રૂપિયા. યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા અનેક યોજનાઓ છે શરૂ કરવામાં આવી છે, જેમાં યોજનાનું નામ છે મિત્રો નજર કરીએ તો સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે હવે સરકારે 1 જુલાઈના રોજ શરૂ કરી છે નવી જાહેરાત, જેમાં આયુષના માટે 2 લાખ કરોડ રૂપિયાની જંગી બજેટ નક્કી કરવામાં આવ્યું હતું. સાથે મિત્રો આયુષનો ઉદ્દેશ છે કે 4.1 કિલોગ્રામ અનાજ લેવાનો જોઈએ હોય. સાથે મિત્રો તે તમે જોઈ શકો છો.
મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર, પેટ્રોલના ભાવ ઘટી શકે છે.
પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ 65થી લઈને $70 પર સ્થિર રહે તો આગામી 2થી 3 મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે. હાલમાં તે કંપનીઓ પેટ્રોલ પર સાથે મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો ભાડા કરાર જે નવો કાયદો લાગુ થયો છે એમના વિશે વાત કરીએ તો મકાન માલિક 2 મહિનાના ભાડા કરતાં વધારે ડિપોઝિટ થઈ શકશે નહીં. કોમર્શિયલ ભાડા પર 6 મહિના સુધી મર્યાદા નક્કી કરાઈ છે. ભાડામાં વધારો છે મકાન. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે કે મિલકતમાં વધારો, મિલકત માલિકો અને 6 મહિના સુધી ભાડાઓમાં વધારો કરી શકે છે, જ્યારે વધારાના 90 દિવસ પહેલાં લેખિત નોટિસ આપી શકે છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો મિલકતનું નિરીક્ષણ, આ સાથે મિલકતની તપાસ કે સમારકામ કરવું હોય તે ભાડાઓનું કુલ 24 કલાક માટે લેખિત જાણ કરવી જોઈએ. સાથે મિત્રો તે પછીના સમાચાર ઉપર નજર કરી લઈએ તો દર મહિને મળશે 15,000 રૂપિયા. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ કાર્ય છે હાથ ધરવામાં આવી છે. આ યોજનાનું નામ રાજભોગ લક્ષ્મી યોજના છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો. સૌથી પહેલાં મિત્રો આપણે જણાવી દઈએ તો કે સરકારે આ યોજના માટે 2 લાખ કરોડ રૂપિયાનું જંગી બજેટ નક્કી કર્યું છે. ખાસ કરી મિત્રો ઉત્પાદન ક્ષેત્રમાં જે ખેડૂતોના આર્થિક વિકાસનું કરોડરજ્જુ છે મિત્રો નક્કી કર્યું છે.
મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરી લે તો સૌથી મોટા સમાચાર, જેમાં મહિલાઓ માટે ખુશખબર, ઇલેક્ટ્રિક ખરીદવા ઉપર મળશે 46,000 રૂપિયાની સબસિડી. જો મિત્રો તમે જણાવી દઈએ તો કે સરકાર છે વિઝિબિલિટી સહકાર દ્વારા મિત્રો નક્કી કરવામાં આવે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દેશી ગાય ખરીદવા માટે મળશે 28,000 રૂપિયાની સહાય. તો કે મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે મિત્રો હાલ મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરી લે તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જનધન યોજના લઈને મોટા સમાચાર. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા 57 કરોડ પર પહોંચી ગઈ છે, જેમાંથી 2.74 લાખ કરોડ રૂપિયા જમા છે. નાણાકીય સેવાઓના વિભાગના સચિવના જણાવ્યા અનુસાર ડીબીટી દ્વારા મિત્રો તમે નજર કરી શકો છો. ખાસ મિત્રો અગત્યના સમાચાર, જેમાં 78 ખાતા ગ્રામીણ અને અર્ધ સરકારી વિસ્તારમાં છે, 50% છે એ મહિલાઓ માટે છે. મહારાષ્ટ્રમાં જો મિત્રો નજર કરી લઈએ તો મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આયુષ્માન કાર્ડને લઈને અગત્યના સમાચાર. સૌથી પહેલાં મિત્રો આપણે જણાવી દઈએ તો કે બજેટ 2026માં મહિલાઓ માટે ખાસ નાણાકીય યોજનાઓ અમલમાં મૂકવામાં આવશે, જાહેર થઈ શકે છે. આવતીકાલે મિત્રો તમે જોઈ શકો છો, બજેટ 2026માં મહિલાઓ માટે ખાસ નાણાકીય યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. આમાં ખેડૂત કલ્યાણને લઈને સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખૂબ જ અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે.
ઇલેક્ટ્રિક ટુ વ્હીલર સબસિડી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓ પોતાના નામે ઈ સ્કૂટર કે ઈ બાઇક ખરીદી પર 46,000 રૂપિયા સુધીનો સીધો ફાયદો છે મળશે, નફો મળશે. પાત્રતા છે કે 18 વર્ષથી વધુ ઉંમરની કોઈપણ મહિલા આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. વાહન મહિલાના નામે રજીસ્ટર હોવું ફરજિયાત છે. પ્રક્રિયા છે એકદમ સરળ છે. ડીલર પાસે જરૂરી દસ્તાવેજ જેમ કે મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓ માટે ખુશખબર, ઈ સ્કૂટર ખરીદવા માટે મળશે હવે 46,000 રૂપિયાની સબસિડી. ભારત સરકાર અને વિવિધ રાજ્ય સરકાર દ્વારા મહિલા સશક્તિકરણ અને પર્યાવરણ જાળવણી માટે રાજ્યોમાં આ વિશેષ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. વધુ વિગત માટે તમે તમારા નજીકના ઇલેક્ટ્રિક વાહન ડીલરનો સંપર્ક કરી શકો છો. આધાર કાર્ડ, ઓળખ પુરાવો જમા કરવાનો રહેશે. સબસિડીની રકમ વાહનની કિંમતમાંથી બાદ કરવામાં આવશે. કયા કયા રાજ્યમાં યોજના શરૂ છે? gujarat, દિલ્હી, મહારાષ્ટ્ર સાથે તમિલનાડુ જેવા.